નમસ્કાર વાલા પેન્શન ધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 18/7/2025. તો આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ 1 ઓગષ્ટથી પેન્શનરો માટે પેન્શન નિયમમાં મોટો બદલાવ. તો પેન્શનરો માટે ખૂબ જ જાણવા જેવી માહિતી છે અને મિત્રો, પેન્શનરો માટે યુટ્યુબમાં આવી માહિતી પહેલીવાર આપણે જોવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી માહિતીઓ મેળવવા માટે, આવી જ માહિતીઓ અપડેટ અને આવા જે અગત્યના સમાચારો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વિગતવાર વાત કરીએ તો નવા પેન્શન નિયમો. તો કેન્દ્ર સરકારે તેના કર્મચારીઓના કલ્યાણ માટે વધુ એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. તો તાજેતરમાં જારી કરાયેલા નોટિફિકેશન મુજબ હવે કેન્દ્રીય કર્મચારીઓને નિવૃત્તિ પછી વધારાના પેન્શનનો લાભ મળશે. તો આ નિર્ણય હજારો પેન્શન ધારકો માટે ખુશીની વાત છે, જેઓ તેમના મૂળભૂત પેન્શનની સાથે વધારાની નાણાકીય સહાયની રાહ જોઈ રહ્યા હતા. તો કર્મચારી ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળના પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગે આ સંબંધમાં વિગતવાર માર્ગદર્શિકા જારી કરી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ હોય તેમના માટે સરકારે એક કલ્યાણકારી મહત્ત્વનું પગલું ભર્યું છે અને તાજેતરમાં એક નોટિફિકેશન પણ આવી ગયું છે અને જેના લીધે કર્મચારીઓની નિવૃત્તિ પછીના જે વધારાના પેન્શનનો લાભ આપશે. અને આ નિર્ણયો હજારો પેન્શન ધારકો માટે ખુશીની વાત તરીકે છે અને જેઓ તેમના મૂળભૂત પેન્શનની સાથે વધારે નાણાકીય સહાયની રાહ જોઈ રહ્યા હતા. તો મિત્રો, ખાસ કરીને કર્મચારી જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય હેઠળના પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગ આ સંબંધમાં એક વિગતવાર માર્ગદર્શિકા પણ જારી કરી છે, જેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો વધારાના પેન્શનની શરૂઆત. તો આ વધારાના પેન્શનની યોજના ત્યારે શરૂ થશે જ્યારે નિવૃત્ત કેન્દ્ર સરકારના કર્મચારી 80 વર્ષની ઉંમર પૂર્ણ કરશે. તો આ વધારાનો લાભ તે મહિનાની પ્રથમ તારીખથી શરૂ થશે, તો જેમાં 80 વર્ષનો પેન્શનર થશે. તો સરકારની આ નવી નીતિ હેઠળ પેન્શનરોને તેમના મૂળભૂત પેન્શનની અમુક ટકાવારી કરુણા ભથ્થા તરીકે મળશે.
તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ વૃદ્ધ પેન્શનરોની આર્થિક સ્થિતિમાં સુધારો કરવાનો છે મિત્રો. તો મિત્રો, વાત કરી તેમ 80 વર્ષની ઉંમર જ્યારે કોઈ પેન્શનર પૂર્ણ કરશે ત્યારે તેને તે મહિનાની પ્રથમ તારીખથી જ આ જે વધારાનું પેન્શન છે તે તમને મળવાપાત્ર થશે અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ વૃદ્ધ પેન્શનરોની આર્થિક સ્થિતિમાં સુધારો કરવાનો છે. તો ત્યારબાદ જોઈએ તો 80થી 85 વર્ષની વયના લોકો માટે આ લાભ છે. તો 80થી 85 વર્ષની વયના પેન્શનરોને તેમના મૂળભૂત પેન્શનના 20% વધારાના પેન્શનની રકમ મળશે. ઉદાહરણ તરીકે, જો કોઈ પેન્શન ધારકને 20,000 રૂપિયાનું માસિક પેન્શન મળે છે તો તેના વધારાના પેન્શન તરીકે 4,000 રૂપિયા મળશે. આ રીતે તેમનું કુલ માસિક પેન્શન 24,000 રૂપિયા થઈ જશે. તો આ વધારાની રકમ પેન્શનરની દૈનિક જરૂરિયાતો અને તબીબી ખર્ચાને પહોંચી વળવામાં મહત્ત્વની ભૂમિકા ભજવશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શનરની ઉંમર 80થી 85 વર્ષની હોય ત્યાં સુધીમાં તેમનું જે મૂળ પેન્શન મળતું હોય તે ઉપરાંત તેને 20% વધારાનું પેન્શન મળશે. ઉદાહરણ તરીકે જોયું તેમ જો 20,000 રૂપિયાનું માસિક પેન્શન કોઈ પેન્શનરનું હોય તો તેમને વધારાના 4,000 રૂપિયા એટલે કે 20,000ના 20% એટલે કે 4,000 રૂપિયા છે તે તેમને વધારાનું પેન્શન તરીકે મળશે અને કુલ માસિક પેન્શન છે તે 24,000 રૂપિયા થઈ જશે, જેનાથી તેમની દૈનિક જરૂરિયાતો અને તબીબી ખર્ચાઓ છે તે પહોંચી વળશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો વધતી ઉંમર સાથે લાભ પણ વધશે. તો 85થી 90 વર્ષની વય વચ્ચેના પેન્શનરોની ઉંમર વધવાની સાથે લાભમાં વધારો થવાથી તેમને મૂળભૂત પેન્શનના 30% વધારાનો લાભ મળશે. તો જ્યારે પેન્શનરની ઉંમર 90થી 95 વર્ષની વચ્ચે હોય ત્યારે તેને મૂળભૂત પેન્શનના 40% વધારાનું પેન્શન મળશે અને 95થી 100 વર્ષની વયના પેન્શન ધારકોને મૂળભૂત પેન્શનના 50% વધારાની રકમ પેન્શન તરીકે મળશે. તો આ ક્રમશઃ વધારો દર્શાવે છે કે સરકાર તેના વરિષ્ઠ નાગરિકોની વધતી જતી જરૂરિયાતોને સમજે છે અને તેમને યોગ્ય સમર્થન આપવા માટે પ્રતિબદ્ધ છે. તો મિત્રો, જેમ જેમ ઉંમર વધતી જશે તેમ તેમ પેન્શનરોના મૂળભૂત પેન્શનમાં પણ વધારો થતો જશે. ખાસ કરીને 85થી 90 વર્ષની વચ્ચે મૂળભૂત પેન્શનના 30% વધારાનું પેન્શન મળશે અને જ્યારે પેન્શનરની ઉંમર 90થી 95 વર્ષની વચ્ચે હોય ત્યારે તેને મૂળભૂત પેન્શનના 40% વધારાનું પેન્શન મળશે અને 95થી 100 વર્ષની વયની જે વચ્ચે હોય તેવા પેન્શન ધારકોને મૂળભૂત પેન્શનના 50% વધારાની રકમ છે તે મળશે. તો આ ક્રમશઃ વધારો દર્શાવે છે કે સરકાર તેમના વરિષ્ઠ નાગરિકોની વધતી જતી જરૂરિયાતોને સમજે છે અને તેને યોગ્ય સમર્થન આપવા માટે કટિબદ્ધ છે મિત્રો.
તો ત્યારબાદ જોઈએ તો સુપર વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરો માટે વિશેષ લાભો. તો 100 વર્ષ કે તેથી વધુ વયના પેન્શનરોને વિશેષ સન્માન આપવામાં આવ્યું છે. તો આવા પેન્શનરોને સુપર સિનિયર પેન્શનરોની શ્રેણીમાં મૂકવામાં આવ્યા છે અને તેમને વધારાના પેન્શન તરીકે મૂળભૂત પેન્શનના 100% વધારાનું પેન્શન મળશે. તો આનો અર્થ એ થયો કે જો 100 વર્ષના પેન્શનરોનું મૂળ પેન્શન 15,000 રૂપિયા છે, તો તેને 15,000 રૂપિયાનું વધારાનું પેન્શન મળશે. તો આ લાભ તે મહિનાની પ્રથમ તારીખથી શરૂ થશે જેમાં પેન્શનર 100 વર્ષના થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે પેન્શનરોની ઉંમર 100 વર્ષ કે તેથી વધુ હોય તો તેને સુપર વરિષ્ઠ નાગરિક અથવા તો સુપર વરિષ્ઠ પેન્શનર તરીકે મૂકવામાં આવે છે અને તેના આત્મસન્માન માટે તેમને મૂળભૂત પેન્શનના 100% વધારાનું પેન્શન મળશે. તો આનો અર્થ એ થયો કે 100 વર્ષની ઉંમર જે કોઈ પણ પેન્શનરની થશે અને તેમનું મૂળભૂત પેન્શન 15,000 રૂપિયા હશે, તો તેને 15,000 રૂપિયાનું પેન્શન વધારે, એટલે કે 15 દુને 30,000 રૂપિયા ટોટલ પેન્શન મળશે. તો આ લાભ તે મહિનાની પ્રથમ તારીખથી શરૂ થશે જેમાં પેન્શનર 100 વર્ષના થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો નિયમો અને કાનૂની આધારની. તો આ વધારાની પેન્શન યોજના સેન્ટ્રલ સિવિલ સર્વિસીસ પેન્શન નિયમો 2021ના નિયમ 44ના પેટા નિયમ 6 હેઠળ લાગુ કરવામાં આવી છે. આ ઉપરાંત તે સીસીએસ પેન્શન નિયમો 1972ના ભૂતપૂર્વ નિયમ 49(2)(a) હેઠળ પણ માન્ય છે. તો પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગ આ તમામ નિયમોને તાત્કાલિક અમલ કરવા માટે સંબંધિત વિભાગોને નિર્દેશ આપ્યો છે. તો આ વધારાનું પેન્શન કરુણા ભથ્થા તરીકે આપવામાં આવશે અને તે મૂળભૂત પેન્શનથી અલગ હશે મિત્રો. તો મિત્રો, આ જે વાત કરી તે સેન્ટ્રલ સિવિલ સર્વિસીસના જે પણ કાંઈ નિયમો છે તેને આધીન રહીને વાત કરેલી છે અને પેન્શનર્સ વિભાગે આ તમામ નિયમો જે તાત્કાલિક અમલમાં કરવામાં સંબંધિત વિભાગોને જે પણ કાંઈ નિર્દેશ આપવો પડે તે નિર્દેશ પણ આપી દીધો છે અને આ વધારાનું પેન્શન છે તે કરુણા ભથ્થા તરીકે આપવામાં આવશે અને તે મૂળભૂત પેન્શનથી અલગ હશે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આર્થિક અસર અને મહત્ત્વ વિશે. તો આ નવી યોજના પેન્શનરોને માત્ર આર્થિક રાહત જ નહીં અપાવશે, પરંતુ તેમના જીવન ધોરણમાં પણ સુધારો કરશે અને વૃદ્ધાવસ્થામાં વધતા તબીબી ખર્ચ અને રોજિંદી જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ વધારાની રકમ અત્યંત ઉપયોગી થશે. અને સરકારનો આ નિર્ણય દર્શાવે છે કે તેમના ભૂતપૂર્વ કર્મચારીઓની સેવા પછી પણ તેમની કાળજી લેવા માટે પ્રતિબદ્ધ છે. તો આ યોજના લાખો નિવૃત્ત કર્મચારીઓ અને તેમના પરિવારો માટે આશાનું એક નવું કિરણ છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આ જે નવી યોજના છે તે પેન્શનરોને માત્ર આર્થિક રાહત જ નહીં આપે, પરંતુ તેમના જીવનમાં જે સુધારો લાવવાનો છે તે સુધારો પણ થઈ શકશે. અને વૃદ્ધાવસ્થામાં જે તબીબી ખર્ચાઓ વધારે થતા હોય તેમજ જે રોજિંદી જરૂરિયાતો પણ વધારે થતી હોય તેને ધ્યાનમાં લઈને આ રકમ તદ્દન ઉપયોગી થવાની છે. અને સરકારનો આ નિર્ણય દર્શાવે છે કે તેમના ભૂતપૂર્વ કર્મચારીઓની સેવા પછી પણ તેમની કાળજી લેવા માટે કટિબદ્ધ છે. તો આ યોજના લાખો નિવૃત્ત કર્મચારીઓ અને તેમના પરિવારો માટે એક આશાનું નવું કિરણ છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.